Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું એકદમ પોચી અને નરમ એવી ફૂલેલી Fuleli puri. તો પૂરી તો દરેકના ઘરે મહેમાનો આવે ત્યારે અને તહેવારોમાં બનતી જ હોય છે. તો આ પૂરીને બટાટાના શાક સાથે ખાવાથી બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ચલો પરફેક્ટ માપ સાથે પૂરી બનાવવાનું શરૂ કરીશું. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક એન્ડ શેર જરૂરથી કરજો. તો હવે મેં પૂરી બનાવવા માટે એક વાટકો ભરીને ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે, જે આપણે રોટલી બનાવવા માટે લેતા હોય તે જ લીધો છે. અને હવે આપણે એક કથરોટમાં ચાળણી લઈશું અને આ લોટને સારી રીતે ચાળી લઈશું. તો થોડો પણ મોટો મોટો લોટ હોય તે બધો જ ચડાઈ જાય. અને હવે આપણે બીજા લોટને પણ આવી રીતે ચાળી લઈશું. તો હવે બધો જ લોટ આપણે ચાળી લીધેલો છે. તો હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને હવે મોણ માટે આપણે તેમાં અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તો પૂરીના લોટમાં આપણે તેલ વધારે નથી ઉમેરવાનું. જો વધારે તેલ ઉમેરશો તો પૂરી જ્યારે બનાવશો ત્યારે તે ચવળ બની જશે અને ફૂલશે પણ નહીં અને એકદમ પોચી નરમ જેવી પણ નહીં રહે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે પૂરીનો લોટ બાંધો તો મોણ તમારે બહુ જ ઓછું ઉમેરવાનું છે. અને આવી રીતે સારી રીતે લોટને મોણ આપી દઈશું. અને હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને પૂરી માટેનો લોટ બાંધી લઈશું. તો આપણે આ લોટને એવો બાંધવાનો છે કે ભાખરીના લોટ કરતાં નરમ હોય અને રોટલીના લોટ કરતાં થોડો કઠણ હોય તેવો બાંધવાનો છે. તો આવી રીતે બધા જ લોટને મેં ભેગો કરી લીધેલો છે. અને હવે તેમાં થોડું પાણી ઉમેરીને લોટને સારી રીતે મસળી લેવાનો છે. તો આવી રીતે મસળવાથી લોટ એકદમ નરમ બની જશે અને થોડું પાણી પણ વધ્યું છે. તો હવે ઉપરથી આપણે થોડું તેલ નાખી દઈશું. તો 4-5 ટીપા જ આપણે તેલના લીધા છે. અને હવે ફરીથી આપણે લોટને મસળી લઈશું. તો આ લોટ એકદમ નરમ બની ગયેલો છે. હવે આપણે આને 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે અને પૂરી માટેનો લોટ પણ એકદમ તૈયાર થઈ ગયેલો છે. તો તેલવાળા હાથ કરીને આપણે પૂરી માટેના નાના નાના લુવા પાડી લઈશું. તો આવી રીતે મેં નાના નાના લુવા પાડ્યા છે. તો આવી રીતે બધા જ લુવાને આપણે પાડી લઈશું. અને હવે આપણે આવી રીતે એક લુવાને હાથમાં લઈને બંને હથેળીની વચ્ચે રાખીને આવી રીતે પેંડા જેવો તેને શેપ આપી દઈશું.
તો આ જ રીતે હું બધા જ લુવાને પેંડા જેવો શેપ આપી દઈશ. તો બધા જ લુવાને મેં કરી લીધેલા છે. અને હવે ઉપરથી આપણે આવી રીતે તેલ લગાવીને, જો તમારે અત્યારે પૂરી ન વણવી હોય અને 2-3 કલાક પછી વણવી હોય તો આવી રીતે ઉપરથી તેલ લગાવીને તેને ઢાંકીને તમે રહેવા દઈ શકો છો. પણ આપણે તો અત્યારે જ પૂરી વણવાની છે. તો હવે એક પાટલી ઉપર થોડું તેલ લગાવી દઈશું અને વેલણ પણ પર તેલ લગાવી દઈશું. અને હવે આપણે પૂરી વણવાની છે, તો 2-3 લુવાને આપણે બહાર કાઢી લઈશું અને પૂરી વણી લઈશું. તો વચ્ચેથી પૂરીને એકદમ નથી વણવાની, તેની સાઈડમાંથી જ પૂરીને વણવાની છે અને પાતળી નથી કરવાની. જો તમે પાતળી કરશો તો તેમાં તેલ બહુ ભરાઈ રહેશે. તો આ સાઈઝની અત્યારે મેં પૂરી બનાવીને તૈયાર કરી લીધેલી છે. અને હવે આપણે આ પૂરીને એક થાળીમાં કાઢી લઈશું. અને હવે તે જ રીતે બીજી પૂરીને પણ વણી લઈશું. તો તમે ધ્યાન રાખજો કે પૂરીને આપણે એકદમ પતલી નથી કરવાની, નહીંતર તે ફૂલશે નહીં અને પૂરી સુકાઈ ના જાય એટલે તેના પર એક કપડું ઢાંકી દેવાનું છે. તો હવે આવી રીતે આપણે બધી જ પૂરીને વણી લેવાની છે. જો પૂરી તમે એકલા હાથે બનાવતા હોય અને કોઈ મદદ કરવાવાળું ન હોય તો તમે આવી રીતે બધી જ પૂરીને વણીને આવી રીતે કપડામાં ઢાંકીને રાખી શકો છો. તો હું પણ અત્યારે એકલી જ છું, મને પણ અત્યારે કોઈ મદદ કરવાવાળું નથી, તો હું પણ આવી રીતે બધી જ પૂરીને વણી લઈશ. તો હવે પૂરી બનાવવા માટે તેલને મેં પહેલેથી ગરમ કરવા મૂકી દીધેલું અને હવે મેં એક નાની પૂરી વણીને રાખેલી છે, તો તેને હું નાખીને ચેક કરી લઈશ. તો તમે જુઓ કે નાખતાની સાથે જ પૂરી એકદમ ફૂલીને દડા જેવી થઈ ગઈ. તો આ તેલ એકદમ પરફેક્ટ ગરમ છે પૂરી બનાવવા માટે. તો હવે આપણે બીજી પૂરીને આવી રીતે નાખીને તળી લઈશું. તો તમે જુઓ કે નાખતાની સાથે જ પૂરી એકદમ ફૂલીને દડા જેવી થઈ જાય છે. તો આવી રીતે હું બધી જ પૂરીને તળીને તમને બતાવું. તો તમે જુઓ કે બંને બાજુથી સરસ રીતે તળાઈને તૈયાર થઈ જાય છે પૂરી. તો પૂરીને તમારે એકદમ હાઈ ફ્લેમ ઉપર જ તળવાની છે. જો તમે સ્લો ફ્લેમ ઉપર પૂરીને તળશો તો પૂરી આવી રીતે ફૂલશે નહીં અને એકદમ ચવળ થઈ જશે અને તેમાં તેલ પણ વધારે માત્રામાં ભરાઈ રહેશે. તો આ પૂરીને થતાં વધારે વાર નહીં લાગે. તો તમે જુઓ કે મેં તમને કેટલી બધી પૂરીને તળીને બતાવી. તો હવે હું બધી જ પૂરીને તળી લઈશ.
તો ફ્રેન્ડ્સ, મેં બધી જ પૂરીને બનાવી લીધેલી છે અને જે માપ સાથે આપણે લોટ બાંધેલો તેનાથી એક કથરોટ ભરીને પૂરી તૈયાર થયેલી છે. તો આ માપથી 4 વ્યક્તિ આસાનીથી જમી શકશે. અને આ પૂરી બનાવવામાં એક પણ પૂરી ફૂલ્યા વગરની નથી રહી, બધી જ પૂરી ફૂલીને દડા જેવી થઈ છે અને એકદમ પોચી નરમ રૂ જેવી બનેલી છે. તો આજની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.